હું તમને શું કહું, આ સંજયભાઈ બારડોલી ગયા હતા ને, હે તો ઈ છે ને શૂઝ ને એવું લેવા સેવન્ટી પર્સન્ટ ઓફ છે, તો હાલો ને આપણે ત્યાં શોપિંગ કરવા જઈએ. મારે શૂઝ લેવા અને કપડાં લેવા છે. કપડામાં સિક્સટી પર્સન્ટ ઓફ છે, તો હાલો ને આ જઈએ. અહીંયા સુરત કરતા સારું છે બારડોલીમાં.
મને સાંભળે ને ત્યારે દિવાળી પછી છે ને મેં હારે છે ને રૂમાલ નથી લીધો અને તારે ખરીદી કરવા જ આવી છે. ફરી છે તને ખરીદી કરવા જ આવી?
હા પણ લઈ જાઓ ને, ફર તો એટલી તો હોય ને વળી, જ્યારે હોય ત્યારે ફર નથી ફર નથી.
આ શિયાળો છે ને તો વગર જેકેટ આટા મારવાનું નથી. એના શું કહેવાય?
હું કેવાય એટલે
ફેર નથી એમ જ કહેવાય અને એમ કહો, બીજું કઈ ના કહેતો.
જેકેટ છે જ તે પહેરવું નથી. તમારે મને સંભળાવવું હોય નકરું કે પૈસા નથી, ફર નથી.
એમાંય જાય ટાઈટ ભાઈ એવું છે, તેનો હોય તો ના જ પડે ને.
લગન છે તે દુનો એક ને એક શબ્દ સાંભળીને હું કંટાળી ગઈ હવે તો.
એટલે મને એ નવાઈ લાગે છે લગ્ન થયા પછી કામ હું બરબાદ નથી થઈ ગયો ને, વિચાર મને ઘણી વાર આવો. હા એ વાત સાચી તારી.
ઈ હતા ઈ ના ઈ જ છો, પહેલેથી જ આવા છો તમે.
હા એ તો કઉ છું પહેલેથી આવો થઈ ગયું, લગ્ન કર્યા તે ની વાત છે. આ વિચાર કર.
મારી હમણાં એક ઢીકો ચીકણા ભીંડા જેવા.
હા પોતાના ઉપર આવું તો ભી પડી ગઈ ને. એક કામ કર ને, તું ખરીદી કરવા લઈ જાય, તારા પૈસા ખરીદી કરી.
તો હું થોડી કઈ કમાવા જાઉં છું?
હર વખતે એવું કઈ જરૂર છે તારે મારી ઉપર ડિપેન્ડ, હું ક્યારે તારી પર ડિપેન્ડ રહી એક હાલ કેદી લઈ જાતો, કેદી લઈ જાતો એ કે ખરીદી કરવા.
તો ઘરે તમે રહ્યો, કામે હું જાઉં તો થાય. નથી અહીંયા કાંઈ ભર્યા પૈસા.
બસ જો નથી આ એમ જ તો શાંતિથી ઘરે સુઈ જાજો ને, તારા મારું એ જ છે.